અંકલેશ્વર જીઆઇડીસીમાં પોલીસે બાર પોઈન્ટ ત્રણ લાખના દારૂ પ્રકરણમાં વોન્ટેડ બુટલેગરને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટના શેડ પાછળ ચોક્કસ માહિતીના આધારે બાર પોઈન્ટ ચાર દારૂ સાથે ચારની ધરપકડ કરી છ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.
બનાવની વિગતો અનુસાર ગત એક જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ બીએન સગર અને સ્ટાફને જીઆઈડીસીમાં આવેલા પ્લોટ નંબર ત્રણ હજાર છસો આઠમાં શેડની પાછળની દિવાલને અડીને સંતાડેલો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂની પેટી નંગ બસો ને ઓગણીસ, નાની મોટી બોટલ નંગ આઠ હજાર આઠસો ને વીસ, કિંમત રૂપિયા દસ લાખ એકાવન હજાર બસો અને બિયરની પેટીઓ નંગ ચોસઠ, બોટલ નંગ એક હજાર પાંચસો ને છત્રીસ મળીને કિંમત રૂપિયા એક લાખ ત્રેપન હજાર છસો મળીને કુલ બાર લાખ ચાર હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે સ્થળ પરથી સૈફ ઉર્ફે યશ ખાન, ગૌરાંગ જગદીશભાઈ પરમાર, નીરજ બાબુભાઈ રબારી, નીરજ રબારી જેનો સગો ભાઈ મૂક બધિર છે જેનું સની બાબુભાઈ રબારીને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. જ્યારે છગન મેવાડા, પરેશ મારવાડી ઉર્ફે મહારાજ, જિગ્નેશ ઉર્ફે જીગો, કિરીટભાઈ પારેખ, રાજેન્દ્ર કુમાર, હીરાભાઈ મિસ્ત્રી, ઉદ્દેશ ગોપાલ યાદવ અને એક બંધ બોડીની ઓરેન્જ કલરની ટ્રકનો ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરીને પકડાયેલા તમામ સામે પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જે બાદ અન્ય વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. જોકે છેલ્લા પોણા બે વર્ષથી પોલીસ હાથતાળી આપી ફરાર છગન મેવાડા ઉર્ફે છગનલાલ સોહનલાલ કલાલ પોલીસે પલસાણા ખાતેથી ગતરોજ ઝડપી પડ્યો હતો અને તેને અંકલેશ્વર લઈ આવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ શરૂ કરી હતી.